તો અમદાવાદમાં મંજૂરી વિના રેલી યોજવા બદલ નવા પશ્ચિમ ઝોનના સફાઈ કામદારોની પોલીસે અટકાયત કરી. છેલ્લા કેટલાક દિવસથી પોતાની માંગ સાથે હડતાલ પર ઉતરેલા સફાઈ કામદારોએ હવે રેલીનું શસ્ત્ર અજમાવ્યું. સફાઈ કામદારોએ બોડકદેવ ખાતેને નવા પશ્ચિમ ઝોનની ઝોનલ કચેરીથી થલતેજ સુધી રેલીનું આયોજન કર્યું. મંજૂરી વિના રેલીના આયોજનના આરોપ સાથે પોલીસે રેલીને આગળ વધતા પણ અટકાવી. જોકે સફાઈ કામદારો રેલીને લઈને મક્કમ જોવા મળ્યા. તેમજ પોલીસે મહિલા સફાઈ કામદારો સહિત 100થી વધુ લોકોની અટકાયત કરી. 22 ઓગસ્ટથી નવા પશ્ચિમ ઝોનના 600 સફાઈ કામદારો કાયમી કરવાની માંગ કરી રહ્યા છે.
ગુજરાત રાજ્યમાં વાણી સ્વતંત્રનો હક એ ખતમ થઈ ગયો છે. આજે કોઈ પણ શાંતિપૂર્ણ આંદોલન હોય એને પોલીસ દમન દ્વારા અટકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અમે આ ગુજરાત રાજ્યમાં ગુજરાતના શ્રમજીવીઓ, ગુજરાતના નગરજનો, ગુજરાતના સામાન્ય લોકો, ગુજરાતના લડત કરનારા સાથીઓ આ બાબત સહન કરવાના નથી. અમે આ બાબતને લઈને આંદોલન વધુને વધુ જલદ બનાવવાના છે.
અશ્વિન પટેલ અને તેના બીજા આગેવાનોએ આજરોજ 12થી 16ની તેમના પ્રશ્નોને વાચા આપવા બાબતે રેલીનું આયોજન કરેલ, જે પરવાનગી ન મળેલ હોય અમે કાયદાકીય પ્રોસિજર મુજબ અશ્વિન પટેલ તથા તેમના આગેવાનો સહિત 100થી વધુ માણસને ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.